મોર્બીના લાટી પ્લોટ પહેલી વાર ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે આજે મહાપાલિકાના ત્રણ JCB દ્વારા આ વિસ્તારમાં કરાયેલા મકાનોના ધબાણો તોડવામાં આવી રહ્યા છે વધુમાં આગામી દિવસોમાં શેરી નંબર 7 અને 8 માં પણ ડિમોલેશન કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે આ અંગે મહાપાલિકાના જવાબદાર અધિકારીના જણાવ્યા મુજબ લાટી પ્લોટમાં વોટર સપ્લાય સ્ટ્રોમ વોટર નિકાલ અને ભૂગર્ભ ગટર્ના કામો મંજૂર કરવામાં આવ્યા છે રોડના કામો પણ અહીં જ થવાના છે જેથી આડી અને ઊભી શેરીઓ છે તેની પહોળાઈ સરેરાશ નવ મીટર છે અત્યારે સ્ટ્રોમ વોટરની કામગીરી દરમિયાન ચાર નંબરની શેરીમાં પાંચ મીટર જ પહોળાઈ મળતી હતી ચાર મીટર જેટલું મિલકત ધારકોએ દબાણ કર્યું હતું એક મહિના અગાઉ મહાનગરપાલિકાએ ત્રીસ જેટલી નોટિસ આપી હતી ત્યારબાદ આજે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે આ ઉપરાંત લાતીપ્લોટ શેરી નંબર સાત અને આઠમાં દબાણ હોવાની વિગત મળી છે અંદાજે પચાસ દબાણકારોને નોટિસ પણ આપવામાં આવી છે આગામી દિવસોમાં આ દબાણો દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું છે ગાંધી પ્લોટની અંદર વર્ષોથી એક વરસાદી પાણીના સમસ્યા છે ભૂગર્ભ પણ સમસ્યા છે આ કામો મોદી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવેલા છે લાઠી પ્લોટની જે આડિયા ઉભી ઊભી શેરીઓ છે એની એવરેજ પહોળાઈ નવ મીટર જેટલી છે આજે ચાર નંબરની શેરીની અંદર જે સ્ટોન વોટર કામ કરવાનું એની અંદર સ્થળ પર ખાલી પાંચ મીટર જેટલી ચોળાઈ મળતી હતી અને રસ્તાની અંદર જેટલા પણ મકાનો આવેલા છે તે લોકોને અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી અને આજે ડિમોલિશનની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે જેથી કરીને નવ મીટરનો રસ્તો પૂરેપૂરો મળી રહે અને ત્યાં કોર્પોરેશન દ્વારા સ્ટો મોટર અને ડ્રેનેજની જે લાઈન નાખવાની છે કામગીરી એ સારી રીતે થઈ શકે છે જેડીસી ન્યૂઝ સાથે શ્રીકાંત પટેલ મોરબી